કારણ કે ધર્મ, ગુરુ, દેવોની શરણમાં આપણે જવું જ પડે છે અને એ ઉત્તમ જીવનશૈલી પણ છે.
રાઈટ. હમ
એના માટે આ પરખ એ આપણી આત્માની ખોજ છે.
હમ
સુદેવ કુદેવ વિશે જૈન દર્શનમાં પણ બહુ જ વિસ્તૃત વ્યાખ્યા કરેલી છે.
હમ
રાજયોગ દર્શનમાં પણ પરમાત્માએ જે જ્ઞાન આપ્યું છે એમાં પણ શીખવા મળે છે કે દેવ એટલે કોણ?
હમ હમ હમ
જેનું જીવન સ્વયં નિર્વિકારી છે, કામ, ક્રોધ આદિ હિંસાથી જે સદૈવ ઉપર છે, એ જ દેવ છે.
હમ હમ
કારણ કે દેવ પદ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે કષાયોથી આત્મા મુક્ત બને છે.
રાઈટ.
તો દેવોનું પણ વર્ણન જો અનેક પ્રકારના વિકારો સહિત બતાવવામાં આવ્યું હોય અથવા તો એવા લક્ષણો હોય, એને આપણે દેવ કઈ રીતે કહી શકીએ?
હમ રાઈટ.
માટે સુદેવની વ્યાખ્યા એ જ છે કે જે કષાયોથી પરે છે, જેના જીવનમાં કોઈ પણને દુઃખ આપવાની પ્રવૃત્તિ કે પ્રકૃતિ બંને નથી.
હમ હમ.